સાથે જ Ahmedabadમાં GPSC પાસ કરેલા સરકારી વકીલ એસોસિએશનની ચૂંટણી યોજાઈ. તેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી અને મહિલા રિપ્રેઝેન્ટેટિવની ચૂંટણીમાં વિજેતા બન્યા. 582 જેટલા મદદનીશ સરકારી વકીલમાંથી 293 મદદનીશ સરકારી વકીલ દ્વારા મતદાન કરવામાં આવ્યું. આ ચૂંટણી થકી 2 વર્ષ માટે કાર્યકાળ તમામ હોદ્દેદારોને મળશે. મદદની સરકારી વકીલ એસોસિએશનના પ્રમુખ પદે કિરીટ ચૌધરીની નિમણૂક કરવામાં આવી, તો ઉપપ્રમુખ પદે ધર્મેશ ઠાકોર બિનહરીફ વિજેતા બન્યા. સેક્રેટરી પદે તુષાર બારોટની વરણી કરવામાં આવી, તો જોઈન્ટ સેક્રેટરી તરીકે જે એકી ઓઝા વિજેતા બન્યા, જ્યારે ખજાનચી તરીકે પ્રજ્ઞાબેન પ્રજાપતિ વિજેતા બન્યા. મહિલા રિપ્રેઝેન્ટેટિવ તરીકે પૂજા જોશી બિનહરીફ વિજેતા બન્યા. જોઈન્ટ ચૂંટણી કમિશનર તરીકે મનીષા સેન્ડર નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાઈ હતી.
સમગ્ર ગુજરાતની અંદર મદદનીશ સરકારી વકીલો એસોસિએશનની આજરોજ અમદાવાદ ખાતે ચૂંટણી દર 2 વર્ષે જે યોજાય છે એ આજે અહીંયા યોજાયેલ, જેમાં અમુક મહામંત્રી પદ પર 182 વોટથી વિજય થયેલ છે.